પ્રેમ પ્રણામ સુંદર સાથજી. ચતુર ચોક્કસ ચેતન અતિ ચોપસો, અષ્ટાદશોધ્યાય જે કિતાબ દીનદયાલ ગુરુજી દ્વારા લિખિત, કે એની અંદર તેમણે આઠ મુખ્ય પ્રકરણ શ્રીમુખવાણીના અંદરથી આસાનીથી કાઢી અને મહત્ત્વપૂર્ણ સંદેશ જગતના જીવોને તેમજ બ્રહ્મસૃષ્ટિ અને ઈશ્વરી સૃષ્ટિને આપી રહ્યા છે, કે જેનાથી અખંડ લીલાનો પરિચય થાય અને અહીંયા સંસારની અંદર બેઠા બેઠા જ આપણને મુક્તિનો અનુભવ થાય. એવી જ રીતે ચતુર ચોક્કસ ચેતન અતિ સો ચોપસો, આ પણ પ્રકરણની અંદર ખૂબ જ ભાવપૂર્ણ ઇન્દ્રાવતી સખી પોતાનો ભાવ વ્યક્ત કરે છે પોતાના ધામધણી શ્રી રાજજીના પ્રત્યે, અક્ષરાતીત શ્રી કૃષ્ણજીના પ્રત્યે, કે જે અક્ષરાતીત શ્રી કૃષ્ણ બ્રહ્માત્માઓને પોતાના ચરણ તલે જ રાખીને પરમધામ પચીસ પક્ષની અંદર રંગમહલ મૂલ મિલાવાની અંદર બેસાડીને પોતાના ચરણ તલે જ રાખી અને પોતાની જ પાસે રાખી અને અહીંયા આગળ ખેલ દેખાડી રહ્યા છે. તો એક માયાવી આવરણ નાખીને, જે અજ્ઞાનતાનું આવરણ છે તે નાખી અને તારતમ જ્ઞાનના દ્વારા જાગૃત કરી રહ્યા છે, જેથી કરીને પોતાનો આત્માનો પરિચય થાય. તેમજ આજે શરીર સંસાર વ્યવહાર જે માયાવી લક્ષણ છે તેને આપણે અનુભવ કરી શકીએ અને આત્મીય ખજાનો જે અખંડ ખજાનો છે, જેની અંદર આપણે આત્મા, પરાત્મા અને પરમાત્મા સંબંધી જ્ઞાન, ધણીના પ્રત્યેનો સંબંધ અને આપણી પરાત્મનો આપણો પરિચય થાય. આ બંનેનું તાલમેલ કરી અને વિચાર વિવેક કરી અને આપણે ક્યાં ઊભા છીએ તેને હૃદયની અંદર સ્પર્શ કરવાવાળી આ ચોપાઈઓ છે, કે જેને ઇન્દ્રાવતી કહે છે, ચતુર ચોક્કસ ચેતન અતિ ચોપસો, કુવત કર સબ અંગ કમર કસે. મહામતી દરજ્જામાં પહોંચેલી ઇન્દ્રાવતી સખી કહે છે કે મારા ધામધણી પ્રિયતમ ખૂબ જ ચોક્કસ, અત્યંત પ્યારા, શૂરવીર, અત્યંત ચેતનતાયુક્ત તેમજ ચતુરાઈ ભર્યું, મન મોહિત, એકાગ્રતાપૂર્ણ, દૃઢ નિશ્ચય કરવાવાળું તેમનું અહીંયા આગળ શરીર દેખાઈ રહ્યું છે. એમના ભાવની સાથે તે સર્વશક્તિ સંપન્ન સ્વરૂપથી જાગનીના બ્રહ્માંડની અંદર બિરાજમાન છે. સુંદર સેજા સંકુલ તન રૂહ રચી, માસુક દિલ મોમિન મોહલ માહે બસે. જાગનીના બ્રહ્માંડની અંદર ધણીનું આવું સાક્ષાત સ્વરૂપ જે નીડર, પૂર્ણાત્પૂર્ણ ભાવથી સુસજ્જિત, શૂરવીર તેમજ મનમોહિત છે, ચતુર અને ચોક્કસ છે, દૃઢ નિશ્ચય કરવાવાળું છે, જેની દ્વારા તેમણે તારતમ જ્ઞાનનો પરિચય આપ્યો અને તારતમ જ્ઞાનના દ્વારા તેમની અંગના જ સ્વરૂપ બ્રહ્માત્માઓને તેમણે જાગૃત કર્યા. જાગૃત કરી અને બ્રહ્માત્માઓના જ હૃદયધામની અંદર દિલની અંદર બિરાજમાન થઈ ગયા. તો અમારા પ્રિયતમ પોતાની અંગભૂતા સ્વરૂપ અંગનાઓના પંચભૌતિક શરીરને તેની અંદરના રહેલા પ્રસન્ન હૃદયની અંદર પોતાની સુખ સેજિયા બનાવીને બિરાજમાન થઈ ગયા. મન તન જોવન ચડતા નવતન આયા અમૃત આસક ઈસક ગંજલે, અધુર અમૃત મુખ દંત રસના રસ નિત નય સુખ સબ દેખે ચડતે. પૂર્ણ બ્રહ્મ પરમાત્માનો પરિચય આજ દિવસ સુધી સાક્ષાત સ્વરૂપમાં કોઈ પણ આપી શક્યું નથી. મોટમોટા ઋષિ મહર્ષિઓ થઈ ગયા, ત્રિદેવા પણ અમે નિગમ છે અને તે અગમ છે પરમાત્મા. પરમાત્મા છે પરંતુ અમને પહેચાન નથી કહી અને થાકી ગયા અને ફરી પાછા સંસારની અંદર મોહિત થઈ ગયા. તો આવા આવા કેટલાય જને તપસ્યા કરી, પરંતુ પૂર્ણ બ્રહ્મ પરમાત્માની પૂર્ણાત્પૂર્ણ રીતે પહેચાન થઈ શકી નહીં. અને જે પૂર્ણાત્પૂર્ણ સ્વરૂપનું વર્ણન ઇન્દ્રાવતી સખી કરી રહી છે, તેમને સાક્ષાત સ્વરૂપના દર્શન કર્યા અને તે કહી રહ્યા છે કે મન તન જોવન ચડતા નોતન, જે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પરમધામની અંદર કિશોરાવસ્થાની અંદર ઝુલ્ફેકાર સ્વરૂપમાં વિરાજમાન છે, તે જ સ્વરૂપ અહીંયા આગળ પંચભૌતિક શરીરને પણ ધારણ કરી અને યૌવન અવસ્થાની અંદર બિરાજમાન છે. ક્ષણ પ્રતિક્ષણ તેઓ અહીંયા આગળ નિત નવીન રૂપમાં દેખાઈ રહ્યા છે. તેમની જે નિત નવીન કલા છે તે વધતી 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 દેખાય છે, કારણ કે અલગ અલગ પ્રકારના રંગ તેમની અંદર દેખાઈ રહ્યા છે. અધુર અમૃત મુખ દંત રસના રસ નિત ને સુંદર સબ દેખે ચડતે. પ્રાણ વલ્લભ પ્રિયતમના અપાર અમૃત ભર્યા જે હોઠ છે, સુંદર ચમકેલી દંત પંક્તિ તેમજ મુખારવિંદ તેમજ મધુર મીઠા મીઠાશયુક્ત જે રસના છે, જીહ્વા વગેરે છે, તેના સહિત નિત્ય પ્રતિ ઉત્તરોત્તર અને ઉમળતી હોય તેમની સુંદર શોભા અને સુંદરતા છે, જે આપણને જાગણીના બ્રહ્માંડની અંદર શ્રી પ્રાણનાથજીના સ્વરૂપની અંદર દેખાય છે. નીલવટ બંકે નયન નાસિકા શ્રવણ કૌલ ફેલ હાલ નિત નવલે દેખાય, રૂહબી રંગ રસ ચંચલ ચપલ ગત મોહન મોહી મોહી મોહિની મહ હો જાય. પ્રાણ પ્રિયતમ જ્યારે તેમની તિરછી આંખોથી જુએ છે ત્યારે તેમનું કપાળ પણ, તેમનું મુખારવિંદ પણ, તેમના હર એક જે અંગ મુખારવિંદની અંદર છે તે પણ તિરછી દ્રષ્ટિ દ્વારા દેખાય છે. તિરછી તાલ ચાલ ઢાલ પણ દેખાય છે. તેમના વિશાલ લલાટ અને નાક, કાન આદિ વગેરે ત્રાંસા દેખાય છે જ્યારે તે તિરછી તિરછી નજરથી જુએ છે. તેમની બોલચાલ, ચાલ ઢાલ તેમજ થવાવાળો જે વ્યવહાર છે તે પણ દિન પ્રતિદિન નવા નવા અલગ અલગ રંગથી જ દેખાઈ રહ્યા છે.
પ્રિયતમના ઉપરોક્ત રંગ ઢંગ જોઈને બાર હજાર બ્રહ્માત્માઓ પ્રેમરૂપી આનંદ રસની અંદર આનંદ વિભોર થઈ રહી છે અને મનમોહિત ગતિમાં પરિણિત થઈ અને પ્રાણવલ્લભને મનમોહિત કરતા બ્રહ્માત્માઓ પણ તેમની સાથે એકાકાર અદ્વૈત સ્વરૂપ ધારણ કરી રહી છે. ભાષતી મહામતી અરસ રૂહે ઉમતી પૂરન કર પ્રીત પ્રેમે પહોંચાઈ અરસ વાહિદત ખિલવત ખસમ કી હુજ્જત નિસ્બત લીએ ઇત આઈ. ભાષતી મહામતી અરસ રૂહે ઉમતી પૂરન કર પ્રીત પ્રેમે પહોંચાઈ. મહામતી દરજ્જામાં પહોંચેલી ઇન્દ્રાવતી કહે છે કે સૃષ્ટિ પૂર્વ સનાતન પૂર્ણ બ્રહ્મ પરમાત્મા બ્રહ્મધામની અંદર પોતાની બ્રહ્માત્માઓની સાથે જે રીતે આનંદ અને લીલા કરતા હતા તે જ આનંદ અને લીલા અહીંયા આગળ પહેલાં વ્રજ અને રાસની અંદર અને ત્યારબાદ સંપૂર્ણ જ્ઞાનથી જાગૃત કરી અને કલિયુગની અંદર પણ બ્રહ્માત્માઓને જાગૃત કરીને સુખ તેમજ લીલા પ્રદાન કરી રહ્યા છે. તારતમ જ્ઞાનના માધ્યમથી જે પૂર્વ પ્રેમ જે વિસ્મૃત કરી ગયા હતા, જેને ભૂલી ગઈ હતી બ્રહ્માત્માઓ, તેને ફરી પાછા પ્રદાન કરી રહ્યા છે. ધામધની તેને આ જ શરીર દ્વારા પરમધામની લીલા તેમજ પ્રેમનો અનુભવ કરાવીને આ પંચભૌતિક શરીરની અંદર રહેતા રહેતા જ પરમધામનું સુખ અને તેની લીલાનો અનુભવ કરી રહ્યા કરાવી રહ્યા છે સારી બ્રહ્માત્માઓને. અને પોતાના એકાંત સ્થાન મૂલ મિલાવાની અંદર બેઠેલી બ્રહ્માત્માઓ પોતાના ધની અને ધામના સંબંધનો પૂર્ણ પહેચાન કરી અને ફરી પાછી તેમની દ્રષ્ટિ મૂળ સ્થાનની અંદર, ધનીના હૃદય ધામની અંદર, પરમધામની અંદર, રંગમહલની અંદર, મૂલ મિલાવાની અંદર દ્રષ્ટિ ખેંચી રહી છે. અને તે દ્રષ્ટિ જે સુરતાના રૂપમાં અહીંયા આગળ ખેલની અંદર ફરી રહી હતી, તો તે જ સુરતા હવે પરમધામની અંદર પોતાની જ નિજ લીલાને અનુભવ કરી રહી છે અને આનંદની મસ્તીની અંદર રમી રહી છે. તો આ જ ભાવપૂર્ણ શબ્દોના દ્વારા આપણે પણ પરમધામની અંદર રમતા રહીએ, ધનીની સાથે ખેલ ખેલતા રહીએ, લીલાનો અનુભવ કરતા રહીએ, એવી જ મારી શુભકામના અને આપણું જીવન મંગલમય થાય તે જ મારી અભિલાષા રહેશે. પ્રેમી પ્રણામ.